મમ્મી.
બોલો બેટા.
બનાવી દીધું કે ના બનાવ્યું?
બનાવું જ છું, પ્રોગ્રામ ચાલુ જ છે મારો.
ચાલુ. શું બનાવું છે? છો સમારેલું શાક દેખાતું હા હા.
રોટલી વઘારું. બે ત્રણ રોટલી હતી અને બે ભાખરી.
હા, બરાબર.
મધુરીનો ઉપયોગ કરી.
હમ.
આ કોક તપેલીમાં હું હતા?
તપેલીમાં ટામેટાનું શાક તારે એકલીનું જ છે.
એવું.
અને
તમારે ગોળ ખાવાનું હતું?
હા, સાદો નહીં હો, સાસ વાળો.
અમાર બેનો ગોળ છાસ વાળો.
હા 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 હા.
અને વિદ્યાન શ્યામ શાકના રોટલી ખાઈને જ્યો, આ તારી એકલી રોટલી બાકી.
બરાબર.
થઈ ગયું.
હું ખાઈને તરત હુઈ જવાનું હોય.
હા, શાંતિથી ઉઠીને ભાઈ ખાઈને ગાવા.
એટલે કીધું દાળ ભાત નહીં બનાવવા આજ.
હાય, ઉઠીને ખાઈને ગાવા.
ખાવાનું.
હાલ તો ધંધો છે.
બસ તમારે તો એ જ કરો નવ દાડા.
ઊંઘો ખોન ગરબા ગો, ઊંઘો ખો ગરબા ગો.
નવું કામ કશું ના કરાય નવરાત્રીમાં.
અમારે આજ પરીક્ષા વધી જાય, હવે શાંતિ.
હા, તાર અવાજ પરથી જ લાગે પરીક્ષા પતી જઈ એવું.
નાખું જીરું નાખું, લઈ નાખું જીરું નાખું, શું નાખું?
નાખો છે. રહી નાખીએ અમે. જીરું નાખો.
રહી નાખીને તાણ.
જીરું નાખી દો.
ફૂટો તો
કેટલું નાખું?
બસ બસ, ઢગલા પણ ના જોવો.
અલે હાથું આખું ઠબાઈ ના દે મમ્મી, જોજે.
હિંગ.
હિંગ, આ ડુંગળી, મરચા અને લીમડો નાખી દો.
એ હોય, એ હોય, એ હોય.
બોલી
લીમડો હાલ ધોઈને મેલ્યો ને, આપણા ઘરનો હોય ને એનો.
હા, એટલે.
હાલ જ ધોઈને લીધો.
થમા થમ બોલી.
હવે ડબ્બામાં નહીં ભરતી, રોજ એક એક ડાળી લઈ લેવાની.
ચાલે.
બરાબર, તાજો તાજો.
તાજું તાજું, કેટલી મસ્ત સ્મેલ આવી.
હવે
આવું ઘડીક વાર ચડવા દેવાનું અને એમાં મરચું, મીઠું, હળદર,
ચડવા દો. એવું.
એમાં નાખી દઉં ડાયરેક્ટ.
હા, જરાક ખોડ નાખો.
નાખું
હો હો, લે ચાર વાર તો પૂછ્યું મમ્મી.
કેટલું નાખું? બે.
હા,
મરચું તો બે ચમચી જોવા આપડે.
બરાબર.
બસ.
તીખું છાસ આવશે ને એટલે.
પછી હળદર એક ચમચી, મીઠું બે ચમચી.
એને ખબર એના બનાવે શાક ભાખરી.
હમ.
આવી
આપે સ્વાદ પ્રમાણે એટલું. મોટી એરે મોટી ચમચી ના લાવો, એ તો એક તો ચમચી અડધી અડધી ચાલી રહ્યા.
કેટલું? આટલું નાખી દઉં ને એનામાં
હવ.
ના, એટલું બધું ના જુઓ, અમુક જુઓ ખાલી.
એ તો વધારે પડે. એટલે નેની ચમચી બે ચમચી કીધી હતી.
બસ બસ.
બસ.
જવાનું.
સિંધવ જે હોય પણ મીઠું ના રોટલી નખેલું હોય
હા, બરાબર.
એટલે પછી ના ભાવ. ખાલી મસાલા પૂરતી જ નખવાનું.
ડુંગળી બરાબર ચડવાની ચાલીએ જઈ કબાવ.
ચડી જાય બરાબર. હા, ગોળ નાખી દો.
આટલો ચાલી રહ્યા આપણે બેન,
હા, વચ્ચે બે તો
સાસ વેડવાની ને.
એટલે જ જવા દો.
રસાવાળું થશે ને.
હવ હવ, ચાર વાર પૂછ્યું મમ્મી.
નાખી દો
પછી લોતા પડે તો પછી મને કે તમે કરી.
હા, વાત સાચી હે.
ખોટ નથી નાખી.
સીધું તમાર મોથા પોટલું ફોડે ના પપ્પા.
ના, કોણ ના ગળે થઈ જાય.
આમ તો ખોટ નાખી એટલે મને એવો ખોડ વાળો ભાવે, તાર પપ્પાના ખોડ વગરનો ભાવે.
કોટ કોટ ના બા.
આ પપ્પા કોઈ કાગુ પાછું થાય સીધું નામ તમારે દે.
હા, એમ કે તમે
એનું તાર ખાવું હોય
અમે
કરી મી તો કશી કરી.
તો કાઢ દઉં કોરો.
ના મારતું નહીં ખાવ, મને તો ટમેટાનું શાક ખાઈ લો. મને છો ગોર ભાવે? મને તો ખોડ વાળો ઘડે ઘડે ભાવે, પણ એવો મારા પપ્પાને ભાવતો નહીં.
સાસ સાસ મોડી ને.
મોડી છાસ હાલ ભાગીને ઢેકલી ભરી.
હા.
હવે નાખી દે હેડો સાસ.
ના, તો ચડવા દેવો.
તેલ પીવો દો. આજ તો પવન છે એવો અને તડકો એવો હો.
તો તાણ કોકનો અવાજ આવે, બધું હલ હલ કરો.
તારા
સાસ અત્યારે ના નાખવાની હોય મમ્મી?
જો આ શાક.
એટલી ભરી. હા બેટા.
હવે સાસ નાખી દેવાની હોય.
હા.
એટલે આજ તો મારા પપ્પાએ બનાવી દીધું, તો બનાવવાની જરૂર જ ના પડે. ખામ બનાવતો તો કોઈ વાર ના થાય.
હવે ખાવા બેસી. ખાવા બનાવતો હોય ફટાફટ.
જો.
<laughs> ચાર વાર બુજીને ભાઈ બેન છે.
કેટલું
રેડો પેલા. બસ. પછી બીજું.
બસ.
પતલો જુઓ, એકદમ પછી જાડો થઈ જાય.
હા, એટલે પણ જાડો નહીં, થોડું પોણી રેડવું પડે. મોણી છાશ પણ તમને ચોક ખાટું થઈ જાય તો. રેડો હેડો થોડું.
હા
બસ.
હા, પતલો જુઓ.
ચમચીથી ખવાય ને એવું રાખજો.
પાણી લાવું થોડું.
લાવ જરા. મોણી છાશ આમ તો. તોય તમને અમે થોડું એક લીંબુ એ ખાટું લાગે તો પછી.
ખાટું થઈ જાય તો. બસ. પેલું
બસ બસ.
ધોણા ધોણા.
મારા પપ્પા, એ મારા પપ્પા પપ્પા એ મારા પપ્પાને શું થોડું તો ગમતું જ નહીં, મને બધું વધારે જ ગમે.
ધોળા નાખું પછી. ચડી રહ્યો એટલે. ખાવા બેહીએ ને એટલે ધોણા નાખવાના, કાળા થઈ જાય પછી.
જો મસ્ત બન્યો ને, શીરા જેવું.
હા,
મજા આવે એના આવો તો ખાવાની શોખ મજા આવે.
બસ તાણ જમી લઈએ તાણ હવે.
હવે હાલ જ બેસી ગયા પછી તઈ પેલો બે ખાઈને જતો રે.
હા, રાધે
રાધે રાધે.
રાધે રાધે, જય અંબે.
રાધે.
જય અંબે.